નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ પહેલી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર થયો બુધવારે. મિત્રો, હાલ વાત કરીએ તો ઊંચા માર્કેટમાં આજે છ હજાર નેવું રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણને જીરામાં દિવસે ને દિવસે બજાર ઘટતી હોય તેવી મિત્રો જોવા મળી રહી છે. મિત્રો, વાયદા બજાર પણ જોવા મળી છે. વાત કરવી તો જીરાના ભાવ વધે તેવી મિત્રો કાંઈ સંભાવના આપણને દૂર સુધી દેખાઈ રહી છે અને પરંતુ હવે જાણેલી વેતના તાજા બજાર ભાવીને પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વેતના બજાર ભાવ. ભાવનગર ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી, અમરેલી બે હજાર છસો અઠ્ઠાવનથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર સાતસો આડત્રીસ રૂપિયાથી ચાર હજાર ચારસો ને છેલ્લી રૂપિયા સુધી, મેંદરડા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર નવસો અઠ્યાવીસથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, રાધનપુર બે હજારથી ચાર હજાર છસો ને અડતાલીસ રૂપિયા સુધી, પાથાવાડા ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર રૂપિયા સુધી, જામનગર બે હજાર છસોથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી, હળવદ ચાર હજારથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, સાવરકુંડલા બે હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, કાલાવડ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, પાટડી ચાર હજારથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર ત્રણસો ને છેલ્લી રૂપિયા સુધી, રાજકોટ ત્રણ હજાર આઠસો અડસઠથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, ધોરાજી ત્રણ હજારથી ચાર હજાર સો રૂપિયા સુધી, ધાંગધ્રા ચાર હજાર સોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, ખાંભા ચાર હજાર આઠસોથી ચાર હજાર એકસો ને અડસઠ રૂપિયા, ઊંઝા ત્રણ હજાર છસોથી છ હજાર નેવું રૂપિયા સુધી. મિત્રો, સૌથી ઊંચો ભાવ મિત્રો આજે ઊંઝામાં બોલાયો છે. આગળ થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, ધાનેરા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, થરા ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર સાતસો ને અડસઠ રૂપિયા, ડીસા ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર નેવું રૂપિયા સુધી, સમી ચાર હજારથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.